જો વહેલા વહેલા અમારા મમ્મીને જોઈશું બોઘરા લેવા માટે જુવાનપુરા, જાલમપરા. ભાઈ, જાલમપરા જોઈશું બોઘરા લેવા માટે. તો આ તૈયારી એની થાય છે. દોયરો બોયરો લઈ જશે અને એકને પાણીની બોટલ, દાંતેરું અને ઓઢણું લીધું છે ભાઈ, તડકો ના લાગે એટલે.
હું આવું બેટી, તો ગોળી નાખી પેલી ને ત્યાં આવી.
<laughs> તું એ જાય બેટા, ખાવ તું એ જાય. ચલો, બીજો મહેમાન આવું છે બધો, પછી એન જોડે જવાનું.
ના, એના માટે ઈ તો તાપે મરી જવો.
એ તો કોઈ નહીં આબા આવો ને ઉતારી લઉં છું કાવરી નહીં હું.
અમે તો
અઈ એને લાગી છે એવી થાય ઊભી થા.
જોઈ કાઢજે બે.
તો કા બધો બોટો હેડ્યો, આ બોટો હેડ્યો બોગરા વાટવા.
તો લઈ લેશે પેપ્સી ફઈ. અને ઈ તડકા મરી તાપ લાગશે નહીં ઊભી રહી હક. શું તાપ તો.
આ બ્રેક મારજો, બ્રેક મારજો. મમ્મી આવે છે ના આવજો. હારું બાંધી દોડો. એ તો જો બધો ટોલું ભરીને હવે ના જવાય બેટું ઈ કણ. ભાઈ, બધા બોગરા લેવા જતા રહ્યા છે, અમારા છોકરાને કોઈ લઈ નહીં ગયું. ભાઈ, તો સાંજના વાગવા આવ્યા છે 5, 5:30 વાગશે હવે થોડી વારમાં. અને અમારા મમ્મીને ભાઈ પેલું શું કહેવાય, પેલા બોઘરા અને બધું લઈને પાછો આવતો રહ્યો છે. તો ચલો તમને બતાવું કે કેટલા બોઘરા લાવી છે મારી મમ્મી. જુઓ, આવા બોઘરા કહેવાય. તો મને અલગથી છૂટા પાડીને બતાવીએ અમે. આ જો એક પોટલું આવી રહ્યું હોય કે ને, એક પોટલું હોય રાખ્યું છે અને એક પોટલું હોય રાખ્યું છે અને થોડા અલગથી છૂટા મમ્મી લાવી છે, તે તમને બતાવું હું. હા, તો જો આનું બોકરું કહેવાય. આવું કોક હોય છે ને, આવો એનો દંડો હોય. બસ, તો આનું બંધવા પડું ભાઈ, બોગરા બનાવવા પડું. તો પછી જાણે મમ્મી બોગરા બનાવશે ને એટલે હું તમને બતાવી ના કાંઈ ગાઉં. આ બોગરા મારા મમ્મીને ભાઈ લાવ્યો તો જુવાનપુરાથી. અમારો એક આટલા મોસક જુવાનપુરા છે, આપણે તો જોયું નહીં, પણ એ બધો ટ્રેક્ટર લઈને જતો સવારે ને તે પછી લઈને અને આવતો રહ્યો છે. અને અત્યારે હવે અમે લોકો વિચારીએ છીએ કે ગાર્ડનમાં થોડું ઘાસ વધારે થયું છે તો એને વાટવું છે. તો હું જઉં છું, જશોદા જાય છે અને કાવ્યાન લગભગ લેતો જશું. તો ચલો ગાર્ડનમાં જઈએ અને થોડી સાર વાઢીએ ઢોરા માટે. અને લિપસ્ટિક કરી છે ભાઈ, આમ જોજો હમું કાવ લિપસ્ટિક બતાવજો તમારી, હરખું હરખું બતાવો કે.
લિપસ્ટિક બતા.
હતા.
ઓય ઓય.
હા.
આ હું અદો બન્યું કે આ રી હું અદો બન્યું કે.
ફોન જોવાય છે ભાઈ.
મેં તો મજાક કરી હતી, તમને ફોટો પાડવા લાવી હતી.
ચલો, એ બે જણા તો ફોટા પાડશે, પણ સેલ્ફી પાડશી હવે. હા, તો ભાઈ જુઓ, હવે અમે હાલ આવી જઈએ ગાર્ડનમાં, ગાર્ડનની સાફ સફાઈ કરવા માટે. જો જસોદાએ પોતાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને તો પણ મમ્મીએ પોતાનું કામ ચાલુ કર્યું છે. હવે હું ભાઈ દાંતેરું લઈ અને આ બધું વાઢવાનું છે ભાઈ. દર વખતે અમે મશીનથી આમ સાફ કરી દેતો, પણ આ વખતે થોડું વધારે જ વધી ગયું છે, તે અમે લોકો દાંતેરાથી બધી વાઢી લેશું. ચાર અને પેલો કાવ્યા તો જો.
આયો આયો આયો, ખારી ટોસ, ખારી બિસ્કિટ, ચાટ મસાલા, ચાટ પૂરી, આયો આયો.
આ ખાસી સેવાઓ થાય છે ભાઈ. આ જણો છોકરાને તો રાજા મહારાજાઓની પેલી મલ સેવાઓ. ચલો ભાઈ, કાવ્યાની કણ બેહવા દઈએ અને આપણે વાઢવાનું ચાલુ કરીએ.
ક્યાં પછી આની લાય તો આવ્યો તો.
ચાલશે, હડો આયર્યું મને તો ફાવશે. ઓકે, તો ચલો ભાઈ, અમે હવે ગાર્ડનમાંથી આવી જઈએ, સારવાર વાઢી લીધી છે અને હવે અમે કરીએ છીએ જમવાની તૈયારી ભાઈ. તો શું બનાવવાનું છે ખબર? આજે ભાઈ મારા ગુરુવાર છે, મતલબ મેં ઉપવાસ કર્યો છે સાંઈ બાબાનો, તો એટલા માટે આજે થોડું જમવાનું અમે વહેલા બનાવીશું. અને જમવામાં બનાવવાનું છે દાળ ભાત બનાવશું, સેવ ટમેટાનું શાક બનાવશું અને રોટલી બનાવશું. આપણે આવા સીધા મળીએ રસોડામાં. જો કે તમને આજે હું બધી રેસીપી નહીં બતાવું, થોડું થોડું બતાવીએ, થોડું થોડું નહીં બતાવું. આમ કભી દાળની રેસીપી બતાવેલી છે અને કદાચ સેવ ટમેટાના શાકની રેસીપી બતાવેલી છે મારા વિડીયોમાં, તો એટલા માટે આપણે એમને બતાવીશું. હા, તો જો તામજામ લઈને આવી જઈએ, ટમેટો, મરચું, લસણ. તો પહેલાં એ બધું આપણે ફોલી લેશું અને પછી આ બધું હું દાળમાં નાખી દે. ખી ખી ખી. અને આ ફૂલ અમને જસોદાબેનને ભરાયું છે સાનનું, હું એમને લગાઈ રાખ્યું, અમને જ રહેશે. અરે મારા માસી રહ્યો આગો આગો ભાઈ, સોણ ભરાય છે હજી તો ઈવન તો. અમે તો રધવાઈ માંડ્યો ને ઈવન તો હજી સોણ ભરાય છે, પણ આજ તો અમે થોડું વહેલા રોધી છીએ.
હા,
હા, હે ને માસી, વહેલા રોધી છીએ એટલે.
વહેલા રોજ મારા માસી તો 10 વાગશે.
હમ 10 વાગશે નહીં વાગ, વહેલા ફટાફટ કામ કરવાનું
ફટોફટ જો આખો દાના બેસતોય નહીં તો કેટલું કોમ કરીએ છીએ. હું ફટોફટ કરીએ.
થઈ જાય માસી.
એક બે ઢોર હોય તો મારે જેવો છે જોઈને ફટોફટ કરી નાખ.
પણ માસી, એક બે ઢોર તમારી વાત સાચી બરાબર, પણ કોમ તો એનું એ જ કે.
હા.
હા, સોન ભરવાનું, સાર લાવવાની, બધું જ કરવાનું.
પણ એ બે ઢોરો સોન ભરતા છે એટલી વાર ના માર તો કેટલો ઢોરો સોન ભરવાનું.
હું નહીં કરવાનું. તમે તો એક એક ગોર વેનિંગ કરો, હા માસી પાસે વાર લાગો.
જે
અમે તો આમ ઉહેરો કરતા કરીને ટોકરમાં.
તો જો રહી જશોદા, અને જશોદા ટમેટોનું શાક કરશે, હું દાળ બનાવી, ભાત તો સાઈડમાં થતા જશે અને પાછા રોટલી કરી દઈશું. ભાઈ, જમવાનું અમારું થઈ ગયું છે. આ રહી આપણી મસ્ત મજાની દાળ, ઉકળશે હજી. અને આ રહ્યું આપણું સેવ ટમેટાનું શાક ભાઈ. તો આજે અમે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. અને અહીંયા છે ભાત, બારો આ રહ્યા ભાત. ઓકે, અને હા, તો દાળ, શાક અને પેલા રહ્યા ભાત. રોટલી ભાભી ભાઈ કરું છું ચૂલા ઉપર, તો એ અવળો થઈ જશે. અને આજે તો હા, આજે તો બધી મારી ફેવરેટ વસ્તુ મેં બનાવી છે. મતલબ મને સેવ ટમેટાનું શાક બહુ ભાવે અને દાળ ભાતે બહુ ભાવે. એમાં દાળ વધારે ભાવે. તો આજે બધી મારી પસંદની વસ્તુ બનાવી છે. તો ચલો, આ બધું હવે સરખું રાખી દઈએ. હા, ના જવું છે ભાઈ, એટલો તાપ લાગ્યો, એટલો તાપ લાગ્યો, તમે જુઓ તો બહુ ગરમી છે ભાઈ, સખત. દાળ હારી બનશે તો દાળમાં છે ને તલ નાખવાથી દાળ હારી બને ભાઈ, સ્વાદ આવે મસ્ત મસ્ત. તો ચલો, આ બધું બની જાય અને જમવા બેસીએ એટલે આપણે પાછા મળીએ. તો જો ભાઈ, આપણું મસ્ત મજાનું જમવાનું તૈયાર છે. લોકો બધા ખાવા બેસી જશે. આ જુઓ, આ બધો આ ભાઈ તમે કઈ ખાવા બેસી જશે. તો હારો ભાઈ, હવે અમે જમી લઈએ. હા, આજે.